ગોરવા દશામાના મંદિર પાસે દબાણ શાખાની કાર્યવાહી. ગુજરાત હાઉસિંગ બોર્ડની જમીન પર એકસો સાહીઠથી વધુ ઝૂંપડા તોડાયા. નોટિસ વિના તોડફોડનો સ્થાનિકોનો આક્ષેપ. મહિલાઓએ જેસીબી આગળ બેસી ઉગ્ર વિરોધ કર્યો. પોલીસે પ્રદર્શનકારોને ખસેડ્યા. ઠંડીમાં ઘર વિહોણા થયેલા પરિવારોની ચિંતા. હાઉસિંગ બોર્ડ અધિકારીઓ, દબાણ શાખાને ગોરવા પોલીસ હાજર. રિપોર્ટર નરેશ પરમાર, કરજણ.
દારૂના આડા પેલી બાજુ બી બધા રાતે દારૂ પીવા બેસે છે. અહીંયા જે જેટલી બી કમ્પાઉન્ડ કરી છે બધે જ.
આજે કઈ કામગીરી કરવા માટે?
આ લોકો વીએમસી શાખા છે, મને લાગે છે, દબાણ તોડવા માટે આવ્યા છે. હવે આ આ લોકોની મૂડી છે જે ભંગારનો ધંધો કરે છે અને દસ વર્ષથી તો અમે અન્ન સેવામાં સ્નેહ ફાઉન્ડેશનથી અમે લોકો જમાડીએ છીએ. એટલા માટે આ લોકોના સિત્યોતેર છોકરાઓને ગવર્મેન્ટ સ્કૂલમાં એડમિશન કરાવ્યું છે. તેની માટે ના, મારી સોનાની ચેન પડી ગઈ છે લખી અહીંથી, બરાબર છે. મને પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે કે સરકાર સાથે કોઈ જ મતલબ નથી. અમે લોકો હંમેશા સપોર્ટ કરીએ છીએ. કેમ કોરોના વખતે અમે આ લોકોને જમાડ્યા, સરકારની જવાબદારી હતી. તો પછી અત્યારે આ બધા પૈસા હપ્તા ભરવા તૈયાર છે, મકાનના ફોર્મ ભર્યા છે, બરાબર છે. એ લોકોનું કહેવાનું એમ છે કે અમને મકાનના ફોર્મ ભરાયા છે તો જ્યારે બી ડ્રો થાય ત્યારે અમને પછી મકાન આપે ત્યારે ખાલી કરાવો. અને ખાલી કરાવવા બધા તૈયાર છે. જો મકાન મળે તો તૈયાર છો?
બધા તૈયાર.
અને અત્યારે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા વીએમસી કે ગરીબોની ઉપર દમન કરો છો. જાઓ, આટલી બધી જમીનો દબાઈ છે બધાએ, ત્યાં જાઓ.
તમારું શું નામ છે અને કઈ સંસ્થામાંથી તમે?
હું હિના રાવલ, સ્નેહ ફાઉન્ડેશન થી, અને અમે લોકો દસ થી પંદર વર્ષથી આ પરિવારને સપોર્ટ કરીએ છીએ કે સરકારની જવાબદારી બરાબર છે.
ગરીબો લોકોને
Thank you, thank you very much. અને આ બીજું તમારે.